કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે અમે જવાના છીએ, ક્યાં જવાના? Durdle Door. ત્યાં દરવાજો છે એવું કહે છે, હવે ખબર નહીં, જાવી પછી ખબર પડે. સવારમાં અમે અમારા બિસ્તરા પોટલા લઈને રેડી થઈ ગયા છે બસની વાટ જોવા. હવે જોવી કે આગળ જવાના હતા એમાં, પહેલાં જવાના હતા અમે બસમાં, સોરી ટ્રેનમાં, અને હવે અમે બસ બુક કરાવી છે. તો જોવી હવે આજે બધા અલગ ગુજરાતી હશે, આખી ગુજરાતીની બસ હશે એવું અમે વિચારવી છે. હવે જોવી ડ્રાઈવર ભૂર્યો હોય તો દેખા જાયગા.
ગુજરાતી છે આનંદ.
અચ્છા, ગુજરાતી છે ભાઈ, તો તો મજા આવવાની છે. હવે આજે છેલ્લે લગી જોતા રહેજો કે ભાઈ શું છે શું નહીં. અમારી બસ આવી ગઈ છે એવું મને લાગે છે.
ના હોય
બસ એક સામેથી આવી ને સામે એક્ઝેક્ટ ટાઈમે બીજી બસ આવે, જો આવી ગઈ છે. અત્યારે અમે છે ને અહીંયા એ લોકોએ જે એડ્રેસ આપ્યું હતું ત્યાં અમે પહોંચી ગયા. ઓલમોસ્ટ 7:30 થયા છે હજુ, લગભગ 8 વાગે બસ ઉપર છે એવું લાગે છે. અને આ મંદિર છે, આ મંદિરનો વિડીયો અમે નાખ્યો છે, તમે ન જોયો હોય તો જોજો મારી યુટ્યુબમાં ચેનલમાં. અંદરથી સનાતન મંદિર છે. અને હમણાં કંઈક એવું કહે છે કે જે લોકો વિઝા કરાવીને આવ્યા છે અને અહીંયા આવીને ફ્રોડ થયા છે, તો એ લોકોને પાછું ઇન્ડિયા જવું હોય અને પૈસા ના હોય તો મંદિર થોડી ઘણી સહાયતા કરે છે. તો જે લોકોને જરૂર હોય તો એ કોન્ટેક કરજો મંદિરનો. અને અવાજ થોડોક ઓછો આવશે કારણ કે આજે અહીંયા છે ને ઉનાળામાં એક have few કરીને એક રોગ આવે તો બધાને શરદી થાય, અમુકને પકડી લે, અમુકને બહુ દવા લીધી પણ કાંઈ ફરક નથી પડ્યો. તો હવે એમ કહે છે કે ઇન્જેક્શન આવે એના, તો જોવી આગળ. અને આજે આખો દિવસ મજા કરવાની, બે બીચ ફરવાના છે. તો આજ તમને બતાવીશ કે અહીંયા લંડનના બીચ કેવા હોય છે, અને આગળ જોતા રહેજો. પહેલું શું કે 1 કલાક જેવું બેઠા અને પહેલી ઓલી આપણે શું કહેવાય બ્રેક પડ્યો, હોલ્ટ લીધો, એટલે અહીંયા આવી રીતના ગાડી પાર્ક કરી. અમારી 14 જણાની બસ છે, બસ તો ન કહેવાય, આવું મેટાડોર ટાઈપનું છે, ઇન્ડિયામાં આપણે હોય ને એવું. અમને એમ હતું કે બસ આવશે પણ બસ નહોતી. પછી જો અહીંયા આવી રીતના આ બધી ટેસ્લા પડી છે, તો એ બધી ગાડીના ચાર્જિંગ કરવા હાટું એ લોકો અહીંયા હોલ્ડ કરે ને ચાર્જિંગ થઈ જાય. અને અહીંયા કોફીનું છે અને પાર્કિંગ છે. તો આગળ તમે જોતા રહેજો. ગાડી મર્સિડીઝની છે, અંદર 14 જણાની સીટ હતી. અને આમ ટૂર એન્ડ ટ્રાવેલ્સ સારું છે. અને પહેલાં તો છે ગુજરાતી ડ્રાઈવર હતા, તો એમનું નામ અલગ હતું, અહીંયા બોમ્બ થયા હોય ને એટલે, પણ ગુજરાતી બોલતા આવડે. તો એક મિનિટ.
હા, દોરી ઉપર
ઓહો, ઓલી ગાડી તો જો પાછળ ન પડી.
હા, ના, આપણે
પાર્કિંગ આવી ગયું. ફાઇનલી Durdle Door પહોંચી ગયા અને સૌથી પહેલાં જે કામ હોય વોશરૂમનું, તો અહીંયા લગભગ પેડ વોશરૂમ છે કે અનપેડ છે ખબર નથી, હું શ્યોર નથી, તમને હું પાછળ કહી દઈશ. અમારા હારે ગ્રુપમાં છે એ લોકો ગયા છે. અને આ ટાઈપનો કંઈક નજારો છે. સામે હું તમને ઝૂમ કરીને બતાવું કે ફાર્મમાં જે ગાયું રાખી હોય એ ગાયું કંઈક આ રીતે અહીંયા હોય છે. તમને દેખાતી હોય તો બતાવી દઉં. અને તડકો છે ને આજે 25 ડિગ્રી છે. અને અહીંયા રૂમ રાખીને કોઈને રહેવું હોય તોય સગવડ છે. જો આ રીતે આખા ક્વાર્ટર છે અહીંયા પાછળ, તો એ ત્યાં અગાઉથી મને એમ લાગે કે બુકિંગ કરાવીને આવવાનું. મસ્ત ઘર બનાવેલા છે. અને હવે અમે ટ્રાય કરીએ કે નીચે જવાની. અને આ પાર્કિંગમાં તો અત્યારે ફૂલ છે. જો આ રીતે છે ને આ સામે દરિયો દેખાય છે અને અહીંયા થોડાક કેન્ટીન છે. અને અહીંયા કોઈ કેરી હોય તો પૂછી લેવાનું. પાર્કિંગની સુવિધા બહુ ફાઇન છે.
બહુ ચાલવાનું છે નીચે ચોર્યો.
અને નીચે નીચે જવાનું છે.
એની અંદર છે 1 કિલોમીટર જેટલું ટ્રેકિંગ છે.
પથ્થરવાળો રસ્તો છે એટલે શૂઝ કમ્ફર્ટેબલ રહે. અને હવે જોઈ કે અહીંયા હું નાવાની લગભગ મનાય છે, પણ અહીંયાથી વ્યૂ કંઈક જોરદાર છે. હા, અહીંયા જુઓ બધું લખ્યું છે. અચ્છા, અહીંયાથી આ રીતે આખો નોર્મલી રસ્તો છે અને સાઈડમાં ટ્રેકિંગ વાળો રસ્તો છે.
ઢાળ એટલો છે કે બ્રેક મારવી મુશ્કેલ છે પગમાં, અને બહુ શું કહેવાય ટ્રેકિંગ જેવું તો છે. અને સાઈડમાંથી ગાડી જાય ને એવા પટ્ટાય છે, પણ હવે આપણે ટ્રાય કરીએ કે જો આ રીતે બધા ટ્રાય કરે છે.
તો પેલા ગાડી વાળા રસ્તા આવી તો.
એ છે ને આ ટ્રેકિંગ કરવા એમ જુઓ તમે, તમને બહુ મજા આવશે.
ફોટો પાડવા ઊભી હતી ને બટન તો કોઈ લઈ ગયું મારો બટન. હસીસ ના આવે ફોટો પાડવા.
અને સાઈડમાં આ રીતે રસ્તો છે, પણ ગાડી ત્યાં અલાઉડ નથી, નકર ગાડી અલાઉડ હોય તો પબ્લિક બધું નીચે લઈને જઈ શકે.
એક મેચ પાડે, કોઈ લઈ જતું રહ્યું, હું ખબર નહીં.
મજા આવે છે ટ્રેકિંગ પણ.
Yes, we all are trekking lover. ના ના, કોઈ લીધું. Et pour demain?
White આખી નીચેની માટી છે ને વ્હાઈટ છે, અને આ મતલબ ઉપર ગ્રીનરી છે, ઉપર સ્કાય એકદમ લાઇટ કલર, વચ્ચે ગ્રીનરી અને નીચે આપણે જે ચાલવી છે ને એકદમ વ્હાઈટ. અને અહીંયા જો સાઈડમાં આ ખબર નહીં કે અહીંયા આટલા બધા ઘઉં કોણ વાવતું હશે, કારણ કે અહીંયા છે તો કોઈ પબ્લિક આવે નહીં, બરોબર. હવે અહીંયા આટલા બધા ઘઉં ઉગેલા છે અને હવે અહીંયા આજુબાજુ બધી ઘઉંની જ ખેતી છે, એટલે પબ્લિક તો ખાસું છે, અમે ધાર્યું તો એની કરતાં. અને દૂર દૂર લગી
હવે આપણે એટલું ઉતરીને આવ્યા. ગાર્ડનમાં આડા દિવસે એમ નહીં, આજે ટ્યુઝડે છે તો આટલી પબ્લિક છે.
અહીંયાથી જો આજે મંગળવાર છે તો અહીંયા આટલી પબ્લિક છે, તો સન્ડે કેટલી પબ્લિક હશે કે. અને આ રીતે જો અહીંયાથી આખું દેખાય, આપણે ટ્રાય કરી હાવ નજીક. વાવ, આહા,
એ નીચે જવાનું છે ને બીચ પર.
હા, સામે દાદર ઉતરીને જવાનું. પાણી તમે જોઈ શકો એકદમ ક્લીન. અને નીચેનું અહીંયાથી ઉપરથી જોવો તમે નીચેનું દેખાય છે. અને આ રીતે બાથલે બધા.
ચાલો ચલો ચલો, ટાઈમ વેસ્ટ નહીં કરો.
ચલો,
એ મેં તો વિડીયો તો ને દીક્ષા આમ
જે લોકોને ટ્રેકિંગ કરવાનો શોખ હોય ને એ જરૂરથી અહીંયા મુલાકાત લેજો.
કારણ કે તમને જે આ જે છે ને નજારો અને જે સ્કાય, પાણી જોવાનું બહુ ફાઇન છે. આ જે પહાડ દેખાય છે તો એ પહાડ હજુ પ્રોપરલી જે Durdle Door કહેવાય તો અમે નથી, હજુ ઘણું દૂર છે. અમે લોકોએ ચાલીને જઈએ છીએ. તો હવે ટ્રાય કરીએ કે નીચે પહોંચીને તમને પરફેક્ટલી જે ડોર કહેવાય છે એ બતાવીએ. અને લગભગ મને એવું લાગે કે 100-150 પગથિયા હશે નીચે બીચમાં જવા હાટું, એટલે એ ટ્રાય કરવાનું જ કે નીચે ઉતરીને પાણી, ખાસ તો પાણી મારે આજે ટ્રાય અહીંયા કરવાનો કે ભાઈ શું છે શું નહીં, કારણ કે શાંત પાણી પહેલી વાર જોયું દરિયાનું. જનરલી આપણે ઇન્ડિયામાં મોજાવાળું હોય કે ભાઈ મોજા આવતા જ હોય કન્ટિન્યુ. જો અહીંયા તે છે ને પાછું જો આ ટાઈપનો એક સ્મોલ ટ્રક છે, એ ટ્રકથી અચ્છા ઉપર લોકો જાય છે ત્યાં સામે, ત્યાં ગાય ને એવું બધું છે, એટલે લોકો ત્યાંથી ફોટા પાડે છે. અને Durdle Door અહીંયા બતાવ્યું છે ક્યાંથી દેખાય, આપણને ખબર નથી એક્ઝેક્ટ ક્યાંથી દેખાય. તો તમને અહીંયાથી બતાવું, આ રીતે આખું ગ્રુપ આવ્યું છે બધાના. અચ્છા હા, Durdle Door દેખાઈ ગયો પ્રોપરલી મને કે આ રીતે બીચ છે આખો. અને આ જે છે ને પહાડમાં આખું શું કહેવાય ઓટોમેટિક પાણીની વેવ્સથી કટિંગ થઈને આ પહાડ બન્યો છે એવું કહે છે. અને જો અહીંયાથી લખ્યું છે કે ડ્રોન નથી ઉડાડવાના, બાકી તમે કેમેરાથી ફોટોગ્રાફી કરી શકો અને બાકી નોર્મલી તમે ફોટોગ્રાફી કરી શકો.
કપડા ચેન્જ કરી લઈ.
અને હવે આપણે અહીંયાથી જો આખું વ્યૂ આવો છે કંઈક. અને આ બધા પોઈન્ટ છે, ત્યાંથી એ લોકોએ ક્લોઝ કરી દીધું છે કે પબ્લિક ફોટા પાડવા માટે અહીંયા નીચે ન જાય. પણ જનરલી મને એવું લાગે કે અહીંયાથી પાણી આવતું હશે એટલે આખો આ વ્યૂ છે
અહીંથી પડે જો ફોટો. ઉભો રહે તો એક મિનિટ, વીડિયો.
અહીંયાથી છે ને ભાઈ બહુ શું કહેવાય ફૂલ જુસ્સા સાથે અહીંયા આવો ને તો જ તમે મજા આવે.
હાઈ રોક.
અને બાકી અહીંયાથી છે આ રીતે, આ અહીંયાથી છે, અહીંયાથી આવ નજીક છે પણ આ રસ્તો ક્લોઝ કરી દીધો છે પાણીના હિસાબે. અહીંયાથી પાણી ચોમાસામાં જતું હશે. વધારે મને આ બાજુનો ભાગ ગમ્યો કે ભાઈ ત્યાં શાંત ને હાવ પાણી એકદમ ચોખ્ખું છે અને એકદમ શાંત એરિયો છે.
આખો દિવસ રહેવું હોય તો અહીંયા જ.
અને આખો દિવસ તમને નાવાનો જો શોખ હોય ને તો તમે એક દિવસનો પ્રોગ્રામ કરી શકો કે ભાઈ મજા આવે. અને હવે નીચે તડકો છે, પવન એટલો છે.
તડકો તો છે પણ પવન એટલો ઠંડો આવે છે.
હવે અહીંયા ઉપર તો આટલો પવન આવે છે, હવે નીચે ખબર નથી. હવે અમે જોઈએ નીચે ઉતરવી પછી ખબર પડે. આ રીતે કંઈક આખો ટ્રેક છે. અહીંયા બહુ ગજબ કહેવાય કે બે બાજુ કાંઈ પકડવાનું કંઈ કાંઈ નથી. અને આ જે સીડી છે ને એને લાકડાના પાટિયામાંથી આખી અંદર ભરીને બનાવી છે, એટલે ચારે બાજુ ફ્રેમ છે ને એ બધી લાકડાની છે.
અને આ ઓલું કહેવાય ને કે ભાઈ ઉતરવામાં બહુ ઇઝી લાગે, અને આ વસ્તુ જ્યારે અમે નીચેથી ફોટા પાડીને પાછા આવશો ને ત્યારે આ બહુ અઘરું લાગશે ચડવામાં, કારણ કે અમે ગિરનાર ઘણી વખત ચડ્યા છે તો ત્યાં છે ને આ પ્રોબ્લેમ આવે કે ભાઈ જ્યારે ચડતા હોવી ને ત્યારે ના વાંધો આવે, પણ ઉતરવામાં એટલો પ્રોબ્લેમ પડે ને કે ભાઈ આપણને એમ થાય કે ભાઈ થાકી ગયા.
ઊંધું બોલો.
ને આ કંઈક બીચ છે.
હવે તો અમે ઓલમોસ્ટ નીચે પહોંચી. હવે કે ઓલમોસ્ટ
ફાઇનલ ઓલમોસ્ટ અમે નીચે પહોંચી ગયા છે. 10એક મિનિટ જેવું થયું છે, કાંઈ એટલું બધું વધારે ટાઈમ નથી લાગ્યો.
આપણે બેનો મસ્ત ફોટો પાછો તો પોસ્ટ કરે છે ને.
અને નીચે રેતી છે, પણ આ ઇન્ડિયા જેવી રેતી નથી. ઇન્ડિયા આપણે જે ખારા પાણીમાં રેતી, તો મને એવું લાગે કે અહીંયા પાણીમાં નાહવાથી છે ને આપણે જે રેતીનો પ્રોબ્લેમ આવે ને કે માથામાં જતી રહે કપડામાં, તો એ લગભગ અહીંયા નહીં આવે એવું મને લાગે છે. પણ હવે જોવી કે પાણીમાં કઈ રીતે છે. તો અહીંયા ફાઇનલી આ ડરડે ડોરે પોગી ગયા અને આ ડરડે ડોર આવો કંઈક છે. આ દરવાજો કહે ને તો ઇન્ડિયામાં આનું નામ તમે શું રાખો તો કહેજો મને કે ભાઈ શું રાખવી. ત્યાં તો આપણે એમ કહીએ ભાઈ દરવાજે નાવા જવું એવું કહી શકવી. બાકી બધા નાય છે અને મજા કરે છે. જોવી અહીંયા હવે આગળ. હે, અહીંયા જો આવી બોટ હોય એનાથી લોકો શું કહેવાય
કાઢીને
આ રીતે કંઈક છે, મજા આવે એવું છે, એક્ટિવિટી થાય છે.
મારે જવું છે.
અહીંયા છે ને જે આપણે ઇન્ડિયામાં માટી હોય ને તો માટી નથી, તમને હું બતાવું, આ ટાઈપના પથ્થર છે. જો આખા શું કહેવાય પાણી તમે જોઈ શકો છો કે પાણીમાં એવા પથ્થર છે અને કોઈ જગ્યાએ ક્યાંય રેતી મને જોવા ન મળી, એટલે છે ને આ બહુ મજા આવે. હવે જોવી કે આ કઈ રીતે યુઝ કરે એ આપણને નથી ખબર. તો જો આવું કંઈક લઈને આવે ને એના પગમાં બાંધવું હોય પાછું અને એ પાણીમાં જાય છે, હવાથી ફૂલાવેલું હોય.
કરી લે.
એ આ રીતે જો દંડડોરની અંદરથી બધા આવે
પગમાં પાડ્યો ને.
તો એકમાં બે બે શકે કે ત્રણેય બે શકતા હશે.
જલ્દી પાડો તો મોઢું તપે છે.
રમણભાઈ.
હું અચ્છા ફોટો પાડો.
અહીંયા તમને હું પાણીની વેવ્સ બતાવું. અહીંયા છે ને બધા સનબાથ લેવા આવે કે ભાઈ તડકો સ્પેશિયલી તો કે સનક્રીમ લગાવીને બધા અહીંયા સૂતા હોય. એ લોકોને શું છે, બોડી આખી વ્હાઈટ હોય ને તો લાલ આખા થઈ જાય અને લાલ હોય ને તો એ એમ કહેવાય કે બહુ સારું કહેવાય. તો હમણાં તમને બતાવું કે મારી પાછળ કઈ રીતે બધા મોસ્ટ ઓફલી અહીંયા હુવા જ વધારે આવે, તો તમને પાછળ દેખાય એ રીતે બધા હુતા હશે. આખા આખા ફેમિલી જોડે હોય કે ભાઈ એવું નહીં, પણ મોસ્ટ ઓફલી ફેમિલી વધારે છે. અને એ આપણે આ જે છે ને એ આખું અહીંયાથી આખું વ્હાઈટ ગ્રાઉન્ડ છે અને એમાં ઉપર જવાનો રસ્તો છે, તો ઉપરથી વ્યૂ એકદમ ફાઇન આવે છે. બાકી તો અહીંયા આ રીતે છે કે બધી એક્ટિવિટી થાય છે અને ઘણા બધા અહીંયા આખી પાણીની વ્યૂ આખી અલગ છે. અહીંયા છે ને હું તમને બતાવું કે પાછળ જે છે ને એ આમ મતલબ આમ ઢાળિયો, આપણે જનરલી કેવું હોય કે ઢાળિયો હોય તો એમાં અને આમાં એવું ઢાળિયો છે તરત પાણી અંદર આવી જાય છે, ઘણું ઊંડું છે, એટલે અહીંયાના લોકો હોય એને ખબર હોય. અને બીજું એક માટીમાં તમને હું ડિફરન્સ દેખાવું કે અહીંયા આખું જો બ્રાઉન છે અને એઝ it is અહીંયા જુઓ તો વ્હાઈટ છે, તો આખું બે કલર દેખાય કે અહીંયા એકદમ ઝીણી રેતી છે અને અહીંયા એકદમ મોટા પથ્થર વ્હાઈટ છે. અહીંયા તમે મોર્નિંગથી આવો ને તો એક દિવસની મસ્ત ટ્રીપ બની જાય. અને તમે લોકો કોમેન્ટ કરજો કે તમને જોવાની મજા આવી કે નહીં. અને લંડનમાં રહેતા લોકોને એક દિવસનો પ્લાન સારો બની જાય એવો છે કે ભાઈ સવારે બધું એક ખરું છે કે આ અહીંયાના લોકો છે ને એ લોકો મોસ્ટ ઓફલી અત્યારે ડ્રિંક કરવા, એ લોકો વધારે ડ્રિંક કરવાનું પ્રિફર કરતા હોય, તો એ લોકો ડ્રિંક કરવા આવે. અને આપણે ઇન્ડિયન તો શું છે, મોજ કરવાની હોય એટલે ખાવા પીવાનું હારે લઈને આવ્યા હોય.
અમારે હવે પાછું શું છે, આજે બે જગ્યા લેવાની છે, એટલે 2 કલાકનો ડ્રાઈવર અહીંયા ટાઈમ આપ્યો છે કે ભાઈ તમે અહીંયા 2 કલાક રોકાજો અને પછી પાછા ઉપર. અમે 12 વાગે ઓલમોસ્ટ અમે સવારે 8:15 નીકળ્યા હતા, પણ ટ્રાફિક હતી ને એટલે થોડાક લેટ પહોંચ્યા અને 12 વાગે 12:15 આજુબાજુ અમે પહોંચી ગયા હતા. અને હવે પાછું 2 વાગે અહીંયાથી નીકળવાનું છે, પહોંચવાનું છે ઉપર પાર્કિંગમાં, પછી ત્યાંથી બીજા બીચ ઉપર લઈ જવાના એવું કહે છે. તો આગળ જોશું કે હવે કયા બીચ ઉપર જવાનું છે. ઈશા, હવે શું કે ઉપર જવાનું?
ઉપર જવાનું છે હવે, પાવાગઢ ચડીશું એવું લાગશે.
હા, છે.
સ્પેશિયલ હતી પાછી વોટર.
જીનલ, તારું શું કેવું છે?
મને તો મજા આવી. અમે થોડુંક ટ્રેકિંગ બી કરી લીધી, બીચનો વ્યૂ બી લઈ લીધો.
હા, એ વાત સાચી. તારે
બહુ મજા આવી મને.
બીજી વાર આવવાની ઈચ્છા થાય કે નહીં?
2-3 વખત આવા.
2-3 વખત. તમારે બીજી વાર આવવાનું કે?
બીજી વખત અવાય.
હા, બીજી વખત અવાય એવું બધા એવું કહે છે કે બીજી વખત અવાય, પણ હવે જે ઉપર ચડવાનું છે ને એ થાકી જાય ને એટલે નામ લેતા બંધ થઈ જાય.
ડોમરી મારું કાપી કાઢો, મેં એમ જ બોલી દીધું.
તો ઉપર જઈને આપણે આગળ મળવી પાછા વિડીયોમાં.
બગા તારા
પૂરું જોશ સાથે છે ને ચડવાનું ચાલુ કર્યું છે. હવે ઉપર પગવીને પછી ખબર પડે કે કેટલો થાક લાગ્યો.
અને પાછી વન વે સીડી છે હો, એક બાજુ આવવાનું એક બાજુ જવાનું.
આ રીતે છે અને વન વે સીડી છે એટલે થોડુંક રિક્સ પણ છે.
કપડા લાગે સુંદર
અહીંયાથી વ્યૂ પણ મસ્ત આવે છે. મજા આવી આજ, આખો દિવસ ટાઈમ પાસ થઈ ગયો. રજા રાખી હતી તો વસૂલ થઈ ગયા. અને હું તમને છેલ્લે કહીશ કે આની કોસ્ટ કેટલી થાય તો તમે એક દિવસમાં આવી શકો. જ્યાં ચડીને અડધે પહોંચ્યા અને હજુ છે, જો તમને પબ્લિક દેખાય ને, ઉપર ગાડી દેખાય ને ત્યાં જવાનું છે.
લે તો નીરજ, મારા ફોનમાં કાઢી લે નીરજ, મસ્ત કાઢે ને.
એટલે થોડુંક ઠકાઈ ગયું.
મને ખબર હોત આટલું બધું ચાલીને આવવાનું.
હજુ એક વખત કહી દઉં કે શૂઝ પહેરીને આવજો, નકર નહીં અહીંયા ચાલી શકો. સાથે તમારે ચપ્પલ લાવવા હોય તો વાંધો નહીં, બાકી શૂઝ પહેરીને આવજો. છેલ્લો ઢાળ જે છે ને એ ચડવામાં ભી પડી ગઈ બધાને. બાકી નીચેથી તો હોશમાં આવ્યા કે ભાઈ ચડી જાવું ચડી જાવું, પણ અહીંયા પગ્યા ને હવે થોડુંક જ રહ્યું છે.
યસ.
જો અહીંયા છે ને આટલી વસ્તુ એલાઉડ છે, આટલી વસ્તુ એલાઉડ નથી. અને કાર માટે આ રીતે ચાર્જ છે. તો તમે ગાડી લઈને આવો તો પાર્કિંગ ચાર્જ આટલો પે કરવાનો. અને બાકી તો શું છે, અહીંયાથી ઉપરનું કંઈક છે પણ આપણને હજુ ખબર નથી કે કેવો ટ્રેક છે, શું છે. અને હવે મારી ગાડી ગોતી, પાર્કિંગ આ રીતે છે ફૂલ. જો અહીંયાના કાગડા તમને બતાવી દઉં.
ડ્રાઈવરને કોલ કર.
ફાઇનલી અમારી ગાડી પણ આવી ગઈ. તો હવે બેસી જાવ ને, હવે બીજા બીચ જવાના, તો એનો વિડીયો તમે જોતા રહેજો. Thank you અહીંયા લગી તમે જોયું એની માટે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા, જો અમે છે ગાડીમાં પહોંચી ગયા. હવે તમને એક જુગાડ બતાવું કે ગાડીમાં અંદર આવીને એસીમાં તો બેસી ગયા, પણ અમારે હારે છે એ ગાડીમાં છત્રી લઈને બેઠી છે. પણ મેં વિચાર્યું કે હું કામ, પણ ઉપર છે ને કાચ છે, એમાં તડકો આવે છે, એટલે એ છત્રી લઈને બેઠી. હું ખાશો?
ખાવી છે ખીચડી ને
વઘારેલી ખીચડી ને ગાંઠિયા.
અને ફેન્ટા ને
ફેન્ટા, ડાયટ કોક. આ બધા લંઘાઈ ગયા છે વાહે. તમે લોકોએ છેલ્લે લગી આ વિડીયો જોયો એની માટે thank you. અને આ આખા ટૂરની કોસ્ટ છે ને 35 પાઉન્ડ, એટલે 35 પાઉન્ડ રહી. એમાં બે બીચ કવર કરે છે. અને હું તમને નીચે એમનો નંબર આપી દઈશ. Angel Tour કરીને નામ છે અને પાછા ગુજરાતી છે. અને એમનો ટૂરમાં મને મજા આવી એટલે મેં કીધું શેર કરું તો તમને છે ને સારા બજેટમાં સારી જગ્યા ફેરવે છે.